નામથી. મારું નામ અમૃતલાલ નારાયણભાઈ ટાંક. મારું મૂળ ગામ પીપલાણા. હું પીપલાણા ગામે દસ વર્ષ સરપંચ તરીકે, અત્યારે માજી સરપંચ છું અને હાલ માર્કેટિંગ યાર્ડ માણાવદરમાં ડિરેક્ટર છું અને હાલ શ્યામધામ Junagadh મધુરમ ટીમાવાડીમાં મેનેજિંગ ટ્રસ્ટી છું. હાલમાં જ્ઞાતિમાં આગેવાન તરીકેની ફરજ બજાવું છું અને અનેક સંસ્થાઓ સાથે જોડાયેલો છું. જે અત્યારે પરેશભાઈ અને નવનીતભાઈ ઉપર જે ખોટી ફરિયાદ કરવામાં આવી છે અને ત્રણસો ને ચોરાણુંમાં દાખલ કરી અને લૂંટનો ગુનો એની ઉપર મૂકવામાં આવ્યો છે, એ સદંતર ખોટો છે. અને જે કાંઈ આગળના પ્રોબ્લેમો હોય કે ખોટી રીતે હેરાન કરવા બાબતમાં આ લોકોએ આમની ઉપર ખોટી ફરિયાદ કરી છે. ના ન છૂટકે કદાચ એકાબીજા ઝપાઝપી થઈ, મારામારી થઈ, સ્વીકાર્ય છે, પરંતુ આ જે લૂંટની ફરિયાદ છે સદંતર ખોટી છે. અને જો આ લૂંટની ફરિયાદ ખોટી રીતે કરેલી છે, આમાં તટસ્થ તપાસ કરવામાં નહીં આવે તો અમે લોકો ત્રણથી ચાર હજાર માણસો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન ઉપર બેસશું અને કોઈ પણ રીતે ખોટા લોકો જે ખોટું કરે છે સારા માણસો ઉપર, આને થવા નહીં દઈએ અને આની તટસ્થ તપાસ થવી જોઈએ, જેથી કરીને આ લોકો નિર્દોષ છૂટવા જોઈએ.
હું ડૉક્ટર ભાવેશ ખાન. અમારે આજે કડિયા જ્ઞાતિના અને અન્ય સમાજના આગેવાનો એસપી ઓફિસમાં જે નવનીતભાઈ ચાવડા અને પરેશભાઈ મોરવાડિયા વિરુદ્ધ જે ફરિયાદ થઈ છે એના એમાં લૂંટનો ગુનો દાખલ કર્યો છે, જે ગળે ઉતરે એવું નથી. આમાં લોકોએ સંયમપૂર્વક વર્તવું જોઈએ. સામેવાળા પણ અમારા જ છે અને બધાએ આમાં આ જે ખોટી કલમો દાખલ થઈ છે એ નાબૂદ થવી જોઈએ અને ન્યાયિક તપાસ થવી જોઈએ એવી માગણી હારે આજરોજ અમે એસપી કચેરી આવેદનપત્ર આપવા માટે મળ્યા હતા. અને આચારસંહિતાના હિસાબે લોકોને ના પાડી છતાં પણ જે અંગત લાગણી ધરાવતા હતા એવા કેટલા બધા માણસો અહીંયા આવી ગયા. અવ્યવસ્થા ન થાય એટલા માટે થઈને અમે બાકીના માણસોને ઘરે મોકલી દીધા છે અને અહીંયા ચાર પાંચ જણા જે આગેવાનો છે એ એસપીને મળી અને આવેદનપત્ર આપવાના છે. અસ્તુ.